Welcome to my channel Jainik Math Science Education. આજે આપણે NMMS અંતર્ગત વિભાગ 2 સેટની અંદર 90 પ્રશ્નો હોય છે, જેમાં ગણિત અને વિજ્ઞાનની અંદરથી પણ પ્રશ્નો પૂછાય છે. તો આજે આપણે ધોરણ 7 ચેપ્ટર 1 વનસ્પતિના પોષણની અંદરથી 51 પ્રશ્નોનું સોલ્યુશન આજે કરવાના છે. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. તો આપણે જોઈએ પ્રશ્ન 1, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો અમરવેલ શું છે? એ પરપોષીનું ઉદાહરણ છે. બીજો પ્રશ્ન, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. અમરવેલ, જાસૂદ, કરસપર્ણ કે ગુલાબ? તો જવાબ આવશે કરસપર્ણ. 3, કયા સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે? મનુષ્ય, લીલી વનસ્પતિ, પ્રાણીઓ કે પરોપજીવીઓ? તો જવાબ આવશે લીલી વનસ્પતિઓ. 4, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે? ઓક્સિજન અને હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, ઓક્સિજન અને પાણી. તો એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને છે એ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક તૈયાર કરે છે. 5, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન. તો આગળના ત્રણ છે એની જરૂર છે, ઓક્સિજનની જરૂર નથી, પણ ઓક્સિજન મુક્ત કરે છે. જવાબ આવશે ઓક્સિજન. 6, નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? રાઇઝોબિયમ, કરસપર્ણ, લાઇકેન કે મશરૂમ? તો જવાબ આવશે કરસપર્ણ. 7, નીચેના પૈકી કઈ વનસ્પતિ પરોપજીવી પોષણ દર્શાવે છે? અડુની વેલ, કરસપર્ણ, અમરવેલ કે બિલાડીની ટોપ? તો જવાબ આવશે અમરવેલ. 8, નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ દર્શાવે છે? મશરૂમ, અમરવેલ, કરસપર્ણ કે વાંસ? તો જવાબ આવશે એ મશરૂમ.
9. નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? ફૂગ, લીલ, અમરવેલ કે મશરૂમ? તો જવાબ આવશે લીલ. લીલની અંદર હરિતદ્રવ્ય હોય છે. 10. લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? લીલ અને ફૂગ, ફૂગ અને બેક્ટેરિયા, બેક્ટેરિયા અને લીલ, બેક્ટેરિયા અને પ્રજીવ. તો જવાબ આવશે લીલ અને ફૂગ. 11. વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને શું કહે છે? હિમોગ્લોબિન, ક્લોરોફિલ, ઝેન્થોફિલ કે પ્રોટીન? તો આપણે એને શું કહીએ છીએ? ક્લોરોફિલ. બીજા શબ્દોમાં હરિતદ્રવ્ય પણ આપણે એને કહીએ છીએ. 12. વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશ કઈ છે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, સ્ટાર્ચ અને કાર્બન ડાયોક્સાઇડ, કાર્બોદિત અને ઓક્સિજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. તો જવાબ આવશે કાર્બોદિત અને ઓક્સિજન. 13. નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? મશરૂમ ખોરાક તરીકે વપરાય છે. મશરૂમ એક પ્રકારની ફૂગ છે. ફૂગ સડતા કે મૃત પદાર્થો પર જોવા મળે છે. ડી. ફૂગ સ્વાવલંબી પોષણ ધરાવે છે. તો જવાબ આવશે ફૂગ સ્વાવલંબી પોષણ મેળવે છે. એ વિધાન ખોટું છે. બાકી ત્રણ ઉપરના સાચા છે. 14. નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? લાઇકેનમાં લીલ અને ફૂગનું સહજીવન જોવા મળે છે. બી. મશરૂમ મૃતોપજીવી વનસ્પતિ છે. સી. કરસપર્ણ કીટાહારી વનસ્પતિ છે. ડી. રાઇઝોબિયમ એક પ્રકારની ફૂગ છે. તો કયું ખોટું સાચું નથી? તો રાઇઝોબિયમ એ પ્રકારની ફૂગ છે. રાઇઝોબિયમ શું છે? એક પ્રકારના બેક્ટેરિયા છે. 15. કયું સજીવ પરોપજીવી નથી? મચ્છર, માખી, માંકડ કે જરો? તો જવાબ આવશે માખી. 16. ફાફડા થોર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરે છે? પર્ણ, પ્રકાંડ, મૂળ કે એક પણ નહીં? તો જવાબ આવશે પ્રકાંડ.
17. બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? કીટાહારી, મૃતોપજીવી, સ્વયંપોષી કે પરોપજીવી? તો જવાબ આવશે મૃતોપજીવી. 18. પર્ણરંધ્રો કયા કોષો દ્વારા આવરિત હોય છે? સ્થૂલકોણક કોષો, રક્ષક કોષો, વાહક કોષો કે દઢોતક કોષો? તો જવાબ આવશે રક્ષક કોષો. 19. વનસ્પતિના કયા અંગને રસોડા તરીકે ઓળખવામાં આવે છે? પ્રકાંડ, પર્ણ, મૂળ કે એક પણ નહીં? તો જવાબ આવશે પર્ણ. 20. સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં શેની જરૂરિયાત હોય છે? કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, ક્લોરોફિલ કે આપેલ તમામ? તો જવાબ આવશે આપેલ તમામ, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, ક્લોરોફિલ ત્રણેયની જરૂરિયાત હોય છે. 21. કયા વાયુનું શોષણ વનસ્પતિ પાણી સાથે કરે છે? Oxygen, carbon dioxide, nitrogen, hydrogen. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને વનસ્પતિ ખોરાક બનાવે છે. 22. નીચેનામાંથી કયું વાક્ય અથવા વાક્યો સાચા છે? તો પહેલું, દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે. મોટાભાગે પ્રાણીઓ સ્વાવલંબી હોય છે. 3. પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂર નથી. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. તો આમાં કયા કયા સાચા છે? તો પહેલું, દરેક લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. પ્રાણીઓ સ્વાવલંબી હોય ના હોય. પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી નથી, એ પણ ખોટું વાક્ય છે. એટલે પહેલું અને ચોથું એ સાચું છે, એટલે એક નંબરનું સાચું છે. 23. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા પદાર્થો હવામાંથી મળે છે? ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન કે હાઇડ્રોજન? તો જવાબ શું આવશે? Carbon dioxide. 24. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? મૂળ રોમ, પર્ણરંધ્ર, પર્ણશિરા કે વજ્રપત્ર? તો જવાબ આવશે પર્ણરંધ્ર.
25. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે. મૂળ, પ્રકાંડ, પુષ્પો કે પર્ણ? તો જવાબ આવશે પર્ણ. 26. વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. હરિતદ્રવ્ય, સૂર્યપ્રકાશ, સ્ટાર્ચ કે ક્લોરોફિલ? તો જવાબ આવશે સ્ટાર્ચ. 27. મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખાલી જગ્યા પર આધાર રાખે છે. તો શેના ઉપર આધાર રાખે છે? વનસ્પતિ ઉપર. 28. કોષ પરના પાતળા આવરણને ખાલી જગ્યા કહે છે. તો કોષ પરના પાતળા આવરણને ખાલી જગ્યા કહે છે. શું કહે છે? કોષ રસ પટલ. 29. દરેક કોષની રચનામાં મધ્યમાં ગોઠવાયેલ ઘટ રચના એટલે ખાલી જગ્યા. તો શું કહેવાશે? કોષ કેન્દ્ર. 30. ખાલી જગ્યાએ પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. તો કોણ મદદરૂપ થાય છે? ક્લોરોફિલ એટલે કે હરિતદ્રવ્ય. 31. વનસ્પતિ જમીનમાં રહેલ પાણી અને ખનિજ તત્વો ખાલી જગ્યા દ્વારા શોષે છે. મૂળ, ઉપયોગ, પુષ્પો કે પર્ણ? તો જવાબ આવશે મૂળ. 32. અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો અમરવેલ એ શેનું ઉદાહરણ છે? સ્વયંપોષી, પરોપજીવી, મૃતોપજીવી કે યજમાન? તો પરોપજીવી. 33. આ વનસ્પતિને કીટકોને ફસાવે છે અને આરોગે છે. તો શું જવાબ આવશે? કરસપર્ણ. 34. ખાલી જગ્યા જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. તો શેમો સાથે જોવા મળે છે? લાઇકેન, એ સહજીવન ગુજારે છે. 35. ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. તો કોના પછી સર્જાય? લણણી. 36. બધા જ પ્રાણીઓ ખાલી જગ્યા શ્રેણીમાં સમાવિષ્ટ છે. સ્વયંપોષી, મૃતોપજીવી, પરપોષી કે આપેલ તમામ? તો જવાબ આવશે પરપોષી.
37. ખાલી જગ્યા જેવા બેક્ટેરિયા વાતાવરણમાંનો નાઇટ્રોજન લઈ શકે છે અને તેને દ્રાવ્ય સ્વરૂપે ફેરવી શકે છે. અમરવેલ, વિક્ટોરિયા, લાઇકેન કે રાઇઝોબિયમ? તો જવાબ છે રાઇઝોબિયમ. 38. લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, માટે તેને નીચેનામાંથી શું કહી શકાય? સ્વાવલંબી, પરપોષી, મૃતોપજીવી કે પરોપજીવી? તો શું કહેવાશે? સ્વાવલંબી. 39. આપણા શરીર માટે જરૂરી એવા ખોરાકના ઘટકોને શું કહેવાય? હવા, ગ્લુકોઝ, પોષક તત્વો કે વનસ્પતિઓ? તો જવાબ આવશે પોષક તત્વો. 40. નીચેનામાં તો કયો સજીવ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે? મનુષ્ય, અમરવેલ, પોપટ કે લીમડો? તો જવાબ આવશે લીમડો. 41. શરીરને પોષક તત્વોની જરૂરિયાત શા માટે હોય છે? શરીરના બંધારણ માટે, શરીરની વૃદ્ધિ માટે, નુકસાન પામેલ ભાગોની સુધારણા માટે, જૈવિક ક્રિયાઓ માટે. તો જવાબ આવશે આ બધા ઉપરના ચારે ચાર માટે જરૂરી છે, એટલે જવાબ આવશે ડી, 1, 2, 3, 4 બધા જ. 42. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયા એટલે પોષણ, પાણી, રુધિરાભિસરણ કે એક પણ નહીં? તો શું આવશે જવાબ? પોષણ. 43. લીલી વનસ્પતિઓ ખાલી જગ્યા કહેવાય છે. તૃણાહારી, સ્વાવલંબી, પરપોષી કે માંસાહારી? તો શું કહેવાશે? સ્વાવલંબી. 44. વનસ્પતિમાં ખોરાક બનાવવાના કારખાના કોને ગણી શકાય? મૂળ, પ્રકાંડ, પર્ણ કે ફળ? તો જવાબ આવશે પર્ણ. 45. વનસ્પતિમાં પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ નીચેનામાંથી કોણ કરે છે? મૂળ, પ્રકાંડ, પર્ણ કે ફળ? તો જવાબ આવશે મૂળ. 46. બધા જ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત નીચેનામાંથી કયો છે? હવા, સૂર્ય, પવન કે વીજળી? તો જવાબ છે સૂર્ય. 47. જોસેફ વનસ્પતિ પર અમરવેલ જોઈ તે નીચેનામાંથી શાનું ઉદાહરણ છે?
સ્વાવલંબી, મૃતોપજીવી, પરોપજીવી કે કીટાહારી? તો જવાબ આવશે પરોપજીવી. 48. નીચેના પૈકી સહજીવીનું ઉદાહરણ કયું છે? લીમડો, લાઇકેન, પીપળો કે આંબો? તો લાઇકેન. 49. ફૂગ માટે શું સાચું છે? ફૂગ મૃતોપજીવી છે, કેટલીક ફૂગ ફાયદાકારક છે, કેટલીક ફૂગ નુકસાનકારક છે, આપેલ તમામ. તો જવાબ આવશે આપેલ તમામ. તો ફૂગ મૃતોપજીવી પણ છે, ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. 50. પર્ણનું મુખ્ય કાર્ય ખાલી જગ્યા છે. ખોરાક બનાવવો, રોગોથી રક્ષણ આપવું, વનસ્પતિને આધાર આપવો, વનસ્પતિને આકાર આપવો. તો જવાબ આપશે ખોરાક બનાવવો. 51. કોષ કેન્દ્રની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે તેને ખાલી જગ્યા કહે છે. કોષરસ પટલ, કોષરસ, કોષ કેન્દ્ર કે કોષ? તો જવાબ આવશે કોષ. તો આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનની અંદર SAT અંતર્ગત 51 પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન મળતા રહે. અને આ NMMS સિરીઝનો પહેલો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ કહેજો કે લાઈક કરે. જો 100 લાઈક થશે તો આ 51 પ્રશ્નોની આપણે ક્વિઝ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશું. Thanks for watching.